ગીર સોમનાથના તાલાલા સહિત ગીર પંથકમાં આ વર્ષે કેરીનો સારો પાક આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. તો સિઝનની શરૂઆતમાં આંબા પર સારા પ્રમાણમાં મોર આવતા ખેડૂતોમાં હર્ષ જોવા મળી રહ્યો છે. તલાલા પંથકમાં વિશ્વ પ્રસિદ્ધ કેસર કેરી ખેતી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે, જેને લઈને આ વિસ્તાર સમગ્ર વિશ્વમાં જાણીતો છે. ગત વર્ષે પણ કેરીની સિઝન સારી ચાલી, જેના કારણે ખેડૂતોને પણ સારા ભાવ મળ્યા હતા. ચાલુ વર્ષે પણ આંબામાં પુષ્કળ પ્રમાણમાં મોર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ગીરની કેસર કેરી વિશ્વવિખ્યાત છે. મોટે ભાગે ડિસેમ્બર એન્ડ જાન્યુઆરી દરમિયાન આંબામાં ફ્લાવરિંગ થતું હોય છે. વર્તમાન સમયે સમયસરનું ફ્લાવરિંગ શરૂ થતું હોય છે, જે ખેડૂતો કટલાર પાઈને આંબાને વહેલા ફૂટાવવા મજબૂર કરે છે, પરંતુ તે યોગ્ય નથી. કલટારના કારણે ફ્લાવરિંગ વહેલું આવે, પરંતુ આના કારણે આંબાની આવરદા ઘટે છે. સાથોસાથ હવામાન બદલાઈ આવે તો આ ફ્લાવરિંગ બળી જવાની સંભાવના ઊભી થાય છે.
ઉદય ભરતભાઈ કોડિયાતર, તાલાળા, ગીર. મારે ત્રીસ પાંત્રીસ વીઘા જેવો બગીચો છે અને સાઠથી સિત્તેર ટકા જેવું ફ્લાવરિંગ થયેલું છે અને ત્રીસેક ટકા જેવું બાકી છે. આમ તો બારમા મહિનામાં જે ફ્લાવરિંગ થાય છે એને પાછળથી ઠંડી નડે છે. અગિયારમા મહિના અને પહેલા મહિનાનું ફ્લાવરિંગ સારું ગણાય છે, પણ વતાણના વાતાવરણ પ્રમાણે મને એમ લાગે છે વાંધો નહીં આવે, વાતાવરણ સારું છે. નહીં, ઓવરઓલ બધાને ફ્લાવરિંગ થઈ ગયેલું છે. કોકને ત્રીસ ટકા થયું છે, કોકને ચાલીસ ટકા થયું છે, એવી રીતના ફ્લાવરિંગ થઈ ગયેલું છે. ફ્લાવરિંગ જોતાં એવું લાગે છે કે આખેલે કેરીનું ઉત્પાદન સારું થશે અને વાતાવરણ પણ સારું છે, અત્યારના બગીચાને યોગ્ય છે વાતાવરણ.
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાત, Indo Israel Centre of Excellence for Mango, Talala. હાલની વાત કરીએ તો છેલ્લા પંદરક દિવસથી જે તાપમાન છે એ વીસ ડિગ્રીની આસપાસ રાતનું રહે છે અને દિવસનું તાપમાન પચીસથી ત્રીસની વચ્ચે રહેશે. આ જે તાપમાન છે એ આંબા પાકમાં ફ્લાવરિંગ મોર લાવવા માટે અનુકૂળ છે, સાનુકૂળ વાતાવરણ છે. એટલા માટે થઈને હાલ જે એનો ફર્સ્ટ સ્ટેપ છે બડ ફોર્મેશન, એટલે કે આંખો નીકળવી, એ સ્ટેપ હાલ છે એ ઘણા બધા બગીચામાં સાઠ સિત્તેર ટકા બગીચાઓમાં બડ ફોર્મેશનની પ્રક્રિયા અત્યારે પૂર્ણ થઈ ગઈ છે. આવનારા દસથી પંદર દિવસમાં જો આ પ્રમાણે તાપમાન રહેશે તો એ બડ ફોર્મેશનમાંથી સીધું પેનિકલ એટલે કે ફ્લાવર ફોર્મેશન થઈ જશે. બિલકુલ, ચાલુ વર્ષની વાત કરવામાં આવે તો આ સમય છે એ આમ તો યોગ્ય છે, કોઈ વાંધો નથી. હાલ એટલું વાતાવરણ સારું છે, હાલ કોઈ રોગ જીવાતનો પણ વધારે પડતો ઉપદ્રવ નથી, એટલે આવનારા સમયમાં પણ જો આ રીતે વાતાવરણ સાથ આપશે તો આંબા પાક માટે ખૂબ સારું રહેશે.
ગત વર્ષે તલાલા સહિત ગીર પંથકમાં અંદાજિત આઠ લાખ કરતાં પણ વધુ કેરીના બોક્સની આવક થઈ હતી, જેની સામે પાંચ વર્ષમાં સર્વોત્તમ બજારનો ભાવ ખેડૂતોને મળ્યા છે, જેને લઈને ખેડૂતોમાં પણ કેરીના પાકને લઈને આશાઓ વધુ ઉજળી બની છે. તો ખેડૂત પુત્રનું કહેવું છે કે જે ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે જો વાતાવરણ અનુકૂળ રહે તો વધુ કેસર કેરીનો રસ બનાવી વેચી શકાશે. અરવિંદ સોડા, Divyang News, Gir Somnath.